વડોદરા વકીલ મંડળની આગામી 20મી ડિસેમ્બરે ચૂંટણી યોજનાર છે, ત્યારે ઉમેદવારો દ્વારા પોતાની ઉમેદવારી નોંધાવી જોરશોરથી પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે. પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, ટ્રેઝરર તેમજ મેનેજિંગ કમિટીમાં હોદ્દો મેળવવા માટે ચૂંટણી લડનાર ઉમેદવારો દ્વારા પોતાનું નામાંકન ભરવામાં આવી રહ્યું છે. વડોદરા વકીલ મંડળની યોજનાર ચૂંટણીમાં વાઇસ પ્રેસિડેન્ટના પદ માટે આજે રાજેશ ધોબીએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. તેમણે વાતચીત કરતા જણાવ્યું હતું કે 1999થી વકીલાત કરવાનું સ્ટાર્ટ કર્યું છે. વડોદરાના સિનિયર તેમજ જુનિયર ધારાશાસ્ત્રીઓના આશીર્વાદ અને પ્રેમ સ્વરૂપે વડોદરા વકીલ મંડળના 3 વખત જનરલ સેક્રેટરી બનાવ્યો, એક વખત વાઇસ પ્રેસિડેન્ટ બન્યો છું. સેવા કરવાનો મોકો આવ્યો છે. વડોદરા વકીલ મંડળના વકીલોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાના પ્રયત્નો કરું છું અને કરતો આવીશ. ભવિષ્યમાં પણ એ જ પ્રમાણે પ્રયાસો કરીશ. વડોદરા વકીલ મંડળને તેઓએ અપીલ કરી હતી કે તેઓએ જંગી બહુમતીથી જીતાડવામાં આવે.
વડોદરા વકીલ મંડળમાં 1999થી હું વકીલાત કરવાનું સ્ટાર્ટ કરેલું છે અને વડોદરાના સિનિયર તેમજ જુનિયર ધારાશાસ્ત્રીઓને આશીર્વાદ અને પ્રેમ સ્વરૂપે મને વડોદરા વકીલ મંડળમાં અગાઉ 3 વખત જનરલ સેક્રેટરી બનાવ્યો, એક વખત વાઇસ પ્રેસિડેન્ટ બનાવ્યો અને એમને મને વડોદરાના વકીલોને વકીલ મંડળની સેવા કરવાનો મોકો આપ્યો. હું વડોદરા વકીલ મંડળના કોઈપણ વકીલનો કોઈપણ પ્રશ્ન હોય તો હું એને સોલ્વ કરવા માટેનો પૂરેપૂરો પ્રયત્ન કરું છું અને કરતો આવેલો છું. ભવિષ્યમાં પણ વકીલોને પડતી તકલીફ અને વકીલોનો માન મર્યાદા અને મલાજો જળવાય એ પ્રમાણેના હું સતત પ્રયત્નો કરતો રહીશ અને સતત પ્રયાસ બી કરીશ કે ક્યારેય વકીલોને નીચું જોવું ના પડે. એ જ આશયથી વડોદરા વકીલ મંડળને હું અપીલ કરું છું કે મને ફરી એક વખત તમારા આશીર્વાદ અને પ્રેમ રૂપે મને એક મત આપી અને જંગી બહુમતીથી જીતાડવા માટેની મારી આ અપીલ છે. મારું નામ રાજેશ ધોબી, હું વડોદરા વકીલ મંડળની વાઇસ પ્રેસિડેન્ટના પદ માટેની ઉમેદવારી આજ રોજ નોંધાયેલી છે. વડોદરાના તમામ વકીલોને મારી નમ્ર વિનંતી છે કે મને એક વોટ આપી અને મને જીત અપાવે.